નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા નજીક આવેલા ઊંડેરા ગામમાં સામાન્ય વરસાદમાં જ પરિસ્થિતિ ખરાબ થઈ છે. તો ગામના કેટલાક વિસ્તારમાં કમર સુધી પાણી ભરાયા છે. અહીંયા આવેલો ઊંડેરા તળાવ ઓવરફ્લો થતા અને પાણી ભરાવાની સમસ્યાને લઈને લોકોને હાલાકી પડી રહી છે. ત્યારે આજે ભાજપના કાર્યકર્તાઓ ગામમાં જેસીબી લઈ પ્રવેશ્યા ત્યારે ભાજપની મહિલા કાર્યકરોને સ્થાનિકોએ ભગાડ્યા હતા. વડોદરા નજીક આવેલા ઊંડેરા ગામમાં સામાન્ય વરસાદમાં જ પરિસ્થિતિ ખરાબ થઈ છે. ગામના કેટલાક વિસ્તારમાં કમર સુધી પાણી ભરાયા છે. અહીંયા આવેલું ઊંડેરા તળાવ ઓવરફ્લો થતા અને પાણી ભરવાની સમસ્યાને લઈને લોકોને હાલાકી પડી રહી છે. ત્યારે આજે ભાજપના કાર્યકર્તાઓ ગામમાં જેસીબી લઈ પ્રવેશ્યા ત્યારે ભાજપની મહિલા કાર્યકરોને સ્થાનિક આગેવાનો દ્વારા ભગાડવામાં આવ્યા હતા. સાથે જેસીબીમાં બેસી અહીંયા ફોટો પડાવવા આવો છો તેવો પ્રશ્ન કર્યો હતો. તો સાથે જ શું ડીઝલના પૈસા ભાજપ સંગઠન આપે છે તેવો પણ પ્રશ્ન ઉચ્ચાર્યો હતો. તેમ કહી જેસીબીમાંથી તેઓને નીચે ઉતાર્યા હતા. તો આ અંગે સ્થાનિક આગેવાન કાર્યકર્તા સબ્બીર ચૌહાણે જણાવ્યું હતું કે શહેરમાં આવેલું આ ઊંડેરા ગામ છે. ઊંડેરા ગામમાં આવેલ ઊંડેરા આવાસ જે નીચાણવાળો વિસ્તાર છે તે આજ અઠવાડિયામાં બીજી વાર પાણી ભરાયા છે. પરિસ્થિતિ એવી છે કે આ બંને વખત સામાન્ય વરસાદમાં જ પાણી ફરી વળ્યા છે. આ સામાન્ય વરસાદમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, તેથી લોકોનું અનાજ ભરેલું હોય તે પણ બગડી ગયું છે. તેથી તંત્રને મીડિયાના માધ્યમથી કમિશનરને, મેયરને કહેવા માંગુ છું કે વહેલી તકે આ પ્રજા માટે કોઈ વ્યવસ્થિત સ્થળાંતર કરવામાં આવે, તેથી આ લોકોને રહેવા અને જમવાની પણ સુવિધા પૂરી પાડવામાં આવે. જો આ સુવિધા વહેલી તકે પૂરી પાડવામાં આવે તો જે તે કાઉન્સિલરને, જે તે ધારાસભ્ય હશે તેના ઘરે આ જ પ્રજા રહેવા જવા મજબૂર બનશે તેમ પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. તો આ અંગે સ્થાનિક મહિલાએ જણાવ્યું હતું કે પહેલા ગ્રામ પંચાયતમાં ગામ હતું તો આટલું પાણી ભરાતું ન હતું. બે વર્ષથી કોર્પોરેશનમાં ગયા ત્યારથી પાણી વધારે ભરાય છે. અમે વેરો ભરીએ છીએ, સાથે અહીંયાથી આવવા જવાનું મુશ્કેલ બન્યું છે. અમે દરેક વેરો ભરીએ છીએ છતાં કોઈ સુવિધા મળતી નથી. અમને પાણી પીવાની પણ મુશ્કેલી છે. અહીંયા કોઈ અધિકારી કે નેતા આવ્યા નથી. અમને અહીંયા પાણી પીવાની પણ તકલીફ છે. અમારા બાળકો સ્કૂલે જઈ શકતા નથી. અમે કામ માટે પણ જઈ શકતા નથી. અમે ખાઈશું શું તેની પણ ચિંતા તેમને સતાવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારના ધારાસભ્ય કેયુર રોકડિયા અને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સાથે મળી આ ગામની મુલાકાત લીધી હતી. આ પાણીના નિકાલ માટે કમિશનર દ્વારા બેઠક પણ બોલાવવામાં આવી છે અને કાયમી નિકાલ થાય તે માટે નિરીક્ષણ કર્યું હતું.
पहले ग्राम पंचायत में था तो पानी इतना भरता नहीं था। अब ये साल दो साल से कॉर्पोरेशन में गया, इतना पानी भरा कि हमको खाने की भी मुसीबत, पानी की भी मुसीबत, संडास बाथरूम की भी मुसीबत। फिर वहाँ से नहीं तो हमने घर वगैरह भी भरे, हम पूरा हमारा बारह बार ये दो दो हजार बाईस बाईस सौ बाईस सौ रुपये लाइट बिल आ रहा। वहाँ से तो घर वगैरह आ रहा, हम सब भर रहे ना। झाड़ू वाले आ रही तो भी झाड़ू वाली का रिचार्ज लगा रहे, वो भी भर रहे ना। खमला नहीं है हमारा, खमले पे लाइट नहीं है, वो भी भर रहे हम। फिर हमारे गली में लाइन में दो दो एक हफ्ते में दो बार पानी क्यों भरा? हमको इतनी परेशानी क्यों हो रही है?
કોઈ અધિકારી કે કોઈ નેતા देखना है?
कोई अधिकारी आया नहीं, कोई नेता आया नहीं, कोई पूछने आया नहीं। हमको पानी की भी पीने की भी तकलीफ है। पिछले साल भी, ये पिछले हफ्ते में भी पानी इतना ही भरा था। फिर हम काम धंधे वाले लोग, हमारे बच्चे स्कूल जाने वाले, स्कूल में भी हमारे बच्चे ग्यारहवीं बारहवीं में जाने वाले, वो बच्चों को भी स्कूल की रजा हो रही है वहाँ से ना, तो हमारी काम की भी रजा हो रही है। फिर इसकी भरपाई हम क्या खाएंगे, कैसा रहेंगे?
શહેરમાં આવેલું આ ઊંડેરા ગામ છે. ઊંડેરા ગામમાં આવેલ ઊંડેરા આવાસ છે, જે નીચાણવાળો વિસ્તાર છે, તે આજ અઠવાડિયામાં બીજી વાર પાણી ભરાયા છે. ત્યારે પાણી ભરાયા ત્યારે પહેલી વાર થોડું થોડાક જ વરસાદમાં પાણી ભરાય અને બીજી વારમાં બી થોડા વરસાદમાં પાણી ભરાયા છે. તેથી લોકોના ઘરોમાં પણ પાણી ભરાયા છે. તેથી લોકોનું અનાજ ભરેલું હોય તે બી બગડી ગયું છે. તેથી તંત્રને મીડિયાના માધ્યમથી કમિશનરને, મેયરશ્રીને કહેવા માંગુ છું કે વહેલી તકે આ આ જ પ્રજાને આ પ્રજા માટે કોઈ વ્યવસ્થિત સ્થળાંતર કરવામાં આવે, તેથી આ લોકોને રહેવા અને જમવાની પણ સુવિધા પૂરી પાડવામાં આવે. જો આ સુવિધા પાડવામાં વહેલી તકે નહીં આવે તો જે તે કાઉન્સિલરને, જે તે ધારાસભ્ય હશે તેના ઘરે આ જ પ્રજા રહેવા રહેવા જવા મજબૂર બનશે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.